મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો હવે હું સલૂન આવી ગઈ હતી અને થોડી વારમાં મને જવાનું હતું મંદિર, કેમ કે આજે છે અમાસ, તો ત્યાં સાથીઓ કરવાનો હતો મંદિરમાં. તો થોડી વારમાં હું જઈશ મંદિર. આ બધી વસ્તુ હું શોપ ઉપર લેવા ગઈ હતી, because કે આ બધું જોઈશે સાથીઓ કરવા માટે. તો જાનુબેને સાફ સફાઈ તો કરી દીધી છે. સો હવે આપણે થોડી વારમાં જઈએ મંદિર. આવડે.
ફોર વ્હીલર ચલાની આતી?
બેને તો ના મેળ પડે. મામી દર્શન કરે.
તો ગાઈસ, આજે તો ત્યાં કેમેરામેન બની ગઈ હતી, બારેથી બનાવતી હતી. તો એક આંટી કે અહીંયા વચ્ચે આવી જા, અંદરથી વિડીયો સરસ બનશે.
ગરબા નથી રમતા આવડે છે તો હે ને? झूठ बोल रहे हो आप, झूठ बोल रहे हो। श्रद्धा दीदी भी देखो कैसे खेल रहे हैं।
તો હવે હું અને પૂનમ દીદી ગાર્ડનમાં હાલ્યા ગયા હતા ગાંડા કાઢવા માટે. એમણે કીધું કે હાલો આપણે હિંચકા ખાઈ આવીએ, તો મેં કીધું ચલો ચલો ચલતે હૈ.
પૂનમ દીદી ખાય છે હિંચકા. Thank you ભાઈ, વીડિયો બનાવી દેવા માટે. ચલો ચલતે હમ લોગ. મજા આવી ગઈ હો. તો ગાઈસ, સલૂનની સરસ અમે સાફ સફાઈ કરી દીધી છે. અત્યારે અમારા વેક્સના ક્લાયન્ટ હતા અને બહુ જ ગંદુ થયું હતું, તો જોઈ શકો છો એકદમ ચમકી ગયું છે. કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
સારું લાગે છે?
બહુ.
તો બરાબર, હું કરું ને સારું ના હોય એવું બને નહીં.
નહીં.
ચાલો હવે ગાઈસ ઘરે જઈએ. તમે આવો છો ને આઈબ્રો કરીને?
હા, હું આઈબ્રો કરીને.
તો હું જાઉં.
હા.
જાનુ મૂકતી જાય મને.
ઓકે બેટા.
Bye bye. તો જાનુ હવે જાય છે ઘરે અને હું આવી ગઈ છું મારા ઘરે. ये देखो हमारी बिल्लो रानी कितनी चमक रही है, વાહ ભાઈ વાહ. સો ગાઈસ, મમ્મી આવે છે, કેમ કે આઈબ્રોવાળા ક્લાયન્ટ આવવાના હતા.
સો ઘરે આવી અને હું બનાવી રહી હતી રોટલી. મમ્મી આવી અને શાક બનાવવાના છે અને આપણે ત્યાં સુધી રોટલી બનાવી લઈએ, મમ્મીનું એટલું કામ થઈ જાય ઓછું.
મમ્મી,
હમ.
હું એમ કહું, જલ્દી જલ્દી રસોઈ કરને યાર, ભૂખ લાગી હે.
હાલો બનાવો.
2 તો વાગા.
હાલો બનાવો મને.
2:15, 2 પણ નહીં.
હાલો, મેં તો 5 મિનિટ બેઠી.
તબિયત હજી નથી બરાબર લાગતી?
ના ના, સારી છે. બરાબર.
બરાબર. રોટલી ને બધું હો તારે જ કરવાનું.
હો, બનાવી નાખવાનું કીધા.
એક વાત કહું?
કે ને.
સરપ્રાઈઝ દઉં?
દે.
રોટલી તમે કરી રાખી છે.
શું કામ કરી મારા દીકરા?
મેં કીધું તબિયત નથી એટલે રોટલી તો કરી રાખું, વળી શાક તીખું બની જાય કે મીઠું ઓછું થાય, એના કરતાં અમે ભૂખ લાગીએ, જેવું તેવું ખવાય નહીં, એટલે રોટલી કરી રાખી છે.
બનાવી. ઓકે બેટા.
શાક કરી દો ફટાફટ હવે. હાલો.
હાલો.
જાનુ, તું શર્મા નહીં. જાનુ શરમાય છે. મમ્મી, શું કરો? भाई लोग का पंगा हो गया है. ये देखो, भाई लोग का पंगा हो गया है, पता नहीं क्यों. મમ્મી, કઈ કયો કાલુ ને, તમારો દીકરો બાજ બાજ કરે.
કાલુ બિસ્કીટ ખાઈને બેઠો છે, હવે નાખશે ને.
જોશ આવી ગયો એને. તો ગાઈસ, હવે હું આવી ગઈ હતી સલૂન અને આજે મારા હેર વોશ કરવાના છે, કેમ કે બહુ ઓઇલી ઓઇલી થઈ ગયા છે. હેર વોશ અમે વચ્ચેવાળી શોપમાં કરીએ છીએ, કેમ કે શેમ્પુ સ્ટેશન ત્યાં છે. આ મારો છે nail studio. Look at this guys. Janu, કંઈક સારા નેલ કરી દેજે મને. પાકું હો. મને છે ને આ બહુ યુઝ કરવો છે, તો બ્લેક કલરના. આ કૂતરાઓ ચપ્પલ લઈ જશે. મળી જાનુ, મળી ચપ્પલ? ગાઈસ, મારા હેર વોશ થઈ ગયા છે.
ભલે ભલે.
આટલાક વાર છે તો મને એમ થાય છે બેબી કટ કરાવી દઉં.
ભલે પૂછી લઈશ.
મમ્મી કરી રહ્યા છે નાનીથી વાત.
હા.
સીધી શું કરે? શાંતિ ને ફોન ન જોવાય, સીધી ન જોવાય.
હા મમ્મા.
નાની ક્યારે આયા હતા? વિડીયો બનાવવાનો જ રહી ગયો નાનીનો. ગાઈસ, બપોરના નાની આયા હતા પણ હું બેડરૂમમાં જ હતી.
મૈત્રી કે આવજો.
હે, હું સૂતી હતી ત્યારે.
મૈત્રી કે પછી આવજો, વિડીયો બનાવીશ.
સુવાનો તો શું ટાઈમ મળે, એમ થાય જરીક વાર લેટી જઈએ. ગાઈસ, મમ્મી એમ કે છે સીરમ લગાવી દે. એક તો સીરમ લગાવી દેવાની, ઉપરથી જાનુબેને ડ્રાયર કરી દીધું. દેવાનું કાંઈ નહીં. જય માતાજીને.
જય માતાજી.
એવું ના હાલે. મમ્મી કેમ શરમાસ?
જય માતાજી.
જય માતાજી નથી કરવું. જાનુ, મને ડ્રાયર કરી દીધું હોત તો. હે જાનુ?
ક્યાં ના પાડી હતી મેં તમને?
કરી દીધું.
કરી દે, કરી દે, હાલ.
હાલો, કર દો.
કરી દે, કરી દે, કરી દે.
કર દો, કર દો.
હું ને મમ્મી જઈએ છીએ શાકભાજી લેવા માટે. ઘરે જવાનું છે તમારે મમ્મી, શાકભાજી નથી લેવાની?
ભૂલી ગઈ યાર, ભૂલી ગઈ.
કાલ સવારનો નાસ્તો બનાવવાની છું હું અને આ જાનુ ખબર નહીં કઈ પનોતી લઈ આવી છે ફરીને આવી એટલે. ચલો ગાઈસ, આપણે જઈએ ઘરે હવે.
તમે હાથ.
હે?
કેટલી વારમાં આવી જશો તમે?
સબ્જી લેવા આવ્યા છે.
હા.
તો હું ને મમ્મી શાકભાજી લેવા આવ્યા હતા, ત્યાં પપ્પા મળી ગયા અમને. પપ્પા ઘરની બાજુ જ આવતા હતા.
વસ્તુ લઈ લીધી છે શિવધરમાંથી અને અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને મમ્મી જે રીતે એક્ટિવા ચલાવે છે એ રીતે મને લાગે છે કાલ સુધી તો પહોંચી જ જશું આરામથી. કા મમ્મી, કાલ સવારે તો પહોંચી જશું ને ઘરે? આટલી બધી કોણ ધીમી ચલાવે ગાઈસ? તો ગાઈસ, હવે હું જમવા બેસી ગઈ છું.